કોઈ જ નખરા નહીં હોતા સાહેબના, અને કદાચ એટલે જ એ સુપરસ્ટાર છે. ખેડૂત તો એક ઇતિહાસ પિક્ચર હતી, કદાચ ખેડૂત જેવી તો ના બની શકે. હરસુખ સર જોડે મારે વાત થઈ હતી કે તું લંડનથી રિટર્ન આવે ત્યારે આપણે મળીએ છીએ અને આપણે વિક્રમભાઈ લઈને ફિલ્મ કરવી છે લંડનમાં. પાત્ર વિશે જણાવતા પહેલાં હું એવું જણાવીશ કે હું રેગ્યુલર જીતુ મંગુના શો કરું છું. એમાં જીતુભાઈના શાળાનો રોલ કરું છું, રમતાભાઈ અને રવિભાઈ, બે નામ છે મારા. તો એ તમે લોકો જોતા જ હશો, એમાં તમે મોજ બી કરતા હશો. પ્લસ હમણાં હું લંડન ફિલ્મ કરીને આવ્યો, લાયક નાલાયક, જેમાં હિતેન કુમાર, હિતુ કનોડિયા, ઓજસ રાવલ, શેખર શુક્લા, ગ્રીવા કંસારા, હું, ઘણા બધા મોટા આર્ટિસ્ટ છે અને એક બિગ બજેટની ફિલ્મ છે જે પણ કદાચ દશેરાએ રિલીઝ થવા જઈ રહી છે. અને આ ફિલ્મની વાત કરું તો વિક્રમભાઈ સાથે મારો સંબંધ વર્ષો જૂનો છે, પણ મારું એક સપનું હતું કે હું વિક્રમ ઠાકોરની ફિલ્મમાં વિલનના રોલમાં આવું. એ આજ સુધી પૂરું થયું નથી. ઘણા બધા વર્ષો થઈ ગયા. મેં વિક્રમભાઈને બી કેટલી વાર કીધું કે મારું સપનું છે કે વિક્રમભાઈ તમારા ફિલ્મમાં હું વિલનનો રોલ કરું. તો વિક્રમભાઈ એવું જ કહેતા હતા કે થશે, કોઈક દિવસ માતાજીની ઈચ્છા છે ત્યારે થશે. અને આજે મારી માટે એટલો ખુશીનો દિવસ એટલા માટે છે કેમ કે હું વિક્રમભાઈની સામે વિલનમાં રોલ કરી રહ્યો છું. મારા પાત્ર વિશે હું જણાવું છું કે એક સોમલો કરીને છે જે વિલન છે. ઘણા બધા વિલન છે, મેઇન વિલન ગુરુ પટેલ છે. ગુરુ પટેલે સ્ટોરી લખી છે, જે તમને બધાને ખબર જ હશે કે ગુરુ પટેલ અને જીતુ પંડ્યા આ બંનેની જોડી હિટ છે, સુપર ડુપર હિટ છે કે એક રાઇટર ને એક ડિરેક્ટર અને એક સુપરસ્ટાર, તો આ જોડી હિટ છે. અને કહેવાય ને કે ગુરુ પટેલ મેઇન વિલન કરી રહ્યા છે, પણ જે નાના નાના વિલનો હોય એમાં એક મારું વિલનનું કેરેક્ટર છે. એનું એક નાનું અમથું સસ્પેન્સ છે, પણ એ સસ્પેન્સ હું બહાર નહીં પાડી શકું કેમ કે મારા ડિરેક્ટરની પરમિશન નથી કે આ વસ્તુ બહાર પાડવી. પણ એટલું જરૂર કહીશ કે આ ફિલ્મમાં તમને સાઉથ જેવો ટચ મળશે, જેવો ખેડૂતમાં મળ્યો હતો. બાકી હું બહુ ખુશ છું કે આટલો મોટો મને બ્રેક મળી રહ્યો છે અને બી વિક્રમભાઈ જોડે, જે મારું સપનું હતું એ પૂરું થવા જઈ રહ્યું છે. ફ્લોર ઉપર તો હજુ સુધી મેં કામ કર્યું જ નથી સર. જેમ કે મેં પહેલાં બી કીધું કે હું ફર્સ્ટ ટાઈમ વિક્રમભાઈ સાથે કામ કરી રહ્યો છું. પણ એ ફ્લોર ઉપર હોય છે કે ઘરમાં હોય છે કે ઓફિસમાં હોય છે, ગમે ત્યાં હોય છે, પણ એમનો જે નેચર છે એ એઝ it is. હવ રવિભાઈ આયા, હા ઓકે, બીજી કોઈ જ ચર્ચા નહીં. અને બીજા બધાના પ્રોડક્શનમાં બી મેં જોયું, બરાબર, પણ કોઈ જ આમ કહેવાય ને કે કોઈ જ નખરા નહીં હોતા સાહેબના, અને કદાચ એટલે જ એ સુપરસ્ટાર છે.
હા, મારી એક ફિલ્મની વાત ચાલતી હતી જે હરસુખ સર સાથે. જ્યારે હું લંડન હતો ત્યારે એમણે મને એવું કીધું કે રવિ, લંડનની ઘટના શું છે? મેં, સર, લંડનની ઘટના સારી જ છે. આજે ભોજપુરીવાળા બી લંડનમાં ફિલ્મો કરે છે. તો હું 12 દિવસ ત્યાં રોકાયો. મારી સગી નાની બેન ત્યાં છે, મારા ઘણા બધા રિલેટિવ છે, મારા દોસ્ત છે ત્યાં આગળ. તો મેં જોયું કે સાલું છે, પૈસા તો આપે જ છે. ત્યાં હરસુખ સર જોડે મારે વાત થઈ હતી કે તું લંડનથી રિટર્ન આવે ત્યારે આપણે મળીએ છે અને આપણે વિક્રમભાઈ લઈને ફિલ્મ કરવી છે લંડનમાં. પણ એ એમનું સપનું અધૂરું રહ્યું અને હરસુખ સર બી મારી બહુ જ રિસ્પેક્ટ કરતા અને હું બી એમની રિસ્પેક્ટ કરતો. ગમે ત્યારે એ મને 108 કહીને બોલાવતા કે આણંદમાં આવીએ તો 108 એટલે કોણ? તો રવિ. રવિ પટેલને ફોન કરો એટલે બધું કામ થઈ જાય. પણ એમની જોડે બી મેં લાઈફમાં ક્યારે કામ નહીં કર્યું, મારું સપનું અધૂરું રહી ગયું. એક્ટર જીતુ પંડ્યા એવા છે કે અમે જે સિરીઝ કરી છે જીતુ મંગુ, તો એમાં એક્ટિંગથી અમુક વખત એવું થઈ જાય છે કે અમારું હસવાનું નહીં રોકાતું. અમે સામે સામે કામ કરતા ને તો જીતુભાઈ એક એવો ડાયલોગ મારી દે ને તો હસવું જ આયા કરે, હસવું જ આયા કરે. એની માટે પછી અડધો કલાક જોઈએ કે નોર્મલ થવા માટે. નોર્મલ થઈ જ ના શકો તમે. અને ડિરેક્ટરમાં તો મેં તો જીતુભાઈના ઘણા બધા ગીત કર્યા છે, ડિરેક્શનમાં શોર્ટ ફિલ્મ કરી છે. ડિરેક્શનમાં માણસ આખો જ અલગ હોય છે. એ ડિરેક્શન પાવર જે હોવો જોઈએ, રવિ આમ નહીં એટલે આમ, એટલે આમ જ થવું જોઈએ, આ રીતે ચાલ તો આ રીતે જ ચાલવાનું. એ જીતુ પંડ્યાનો ડિફરન્સ એટલો છે કે એક્ટરમાં એકદમ નોર્મલ, ડિરેક્ટરમાં ડિરેક્ટર. એકચ્યુઅલી વર્ક બેલેન્સમાં તો એવું છે કે હું સૌથી વધારે તો હું આલ્બમો કરું છું, પછી શોર્ટ્સ ફિલ્મો કરું છું અને ફિલ્મો બી કરવા, એટલે હમણાં હમણાંનો ફિલ્મો કરું છું. હું પહેલાં કરતો હતો, પણ પછી મારા પપ્પાને કેન્સર થયું તો મેં ફિલ્મ ઇન્ડસ્ટ્રી છોડી દીધી હતી. પણ વર્ક બેલેન્સમાં એવું છે કે જીતુભાઈ વન મેન આર્મી છે. જીતુભાઈની ડેટ હોય તો જ અમે બધા વેબ સિરીઝ કરી શકીએ, જીતુ મંગુ કરી શકીએ. અધરવાઇઝ અમારે જો કામ ના હોય તો અમારે ઘરે રહેવું પડે, કેમ કે મેન જીતુભાઈ છે. એટલે અમે ફિલ્મો કરીએ કે ના કરીએ એ બે નંબરની વસ્તુ છે. કદાચ અમે ના હોઈએ, હું ના હોઉં, બીજા કલાકાર છે ના હોય તો બી ચાલી જાય, પણ જીતુભાઈ ના હોય તો ના ચાલે, એવું છે. ઓડિયન્સને એટલું જ કહીશ કે આ ફિલ્મમાં એટલું અઘરું કાસ્ટિંગ છે કે કદાચ તમે ગુજરાતી ફિલ્મો જે અત્યારના વિલનોમાં, યંગ વિલનોમાં જોયા, જેમ કે ફિરોજ સર છે, ફિરોજ ઈરાની, એ નથી આ ફિલ્મમાં, પણ હિતેશ રાવલ, ગુરુ પટેલ, સંજય પટેલ, દેવો કે વોટ એવર, ગમે એટલા વિલનો, એ બધા જ આ ફિલ્મમાં વિલન છે. અને ખેડૂત તો એક ઇતિહાસ પિક્ચર હતી, કદાચ ખેડૂત જેવી તો ના બની શકે, પણ અમારા જીતુભાઈ બહુ જ સારી ફિલ્મ બનાવશે અને હું એવું કહું છું કે ખેડૂતનો રેકોર્ડ બી તૂટી શકે કદાચ, અને એના પછી કદાચ ખેડૂત ટુ બી કરવાના છે તો આ ફિલ્મનો બી રેકોર્ડ તૂટી શકે. <laughs> એવું છે.
Thank you, congratulation.
Okay, thank you.